તમે થોડું વધારે કરી જાઓ લે હો.
એટલે પણ ઇમોશન નું તમે જાજુ બોલી જાવ એટલે.
હવે માથા પર પોઈન્ટ ચડી ગયો, હવે નોમ લેવું પડશે મારા.
આ લોકો પરું પણ કોણ છે તમારો ડોન, બોલો ને.
હા, લોકો જ છે ને.
નોમ લો.
એટલે નહીં કમી કે એમનું નામ લ્યો તો.
એટલે કાકા, તો તમે એકલા હો, હોનું ટોળું આવે ને, હોનું ટોળું એ તો મેં એકલો કાફી લે.
હા, ઓ લ્યા, તમે મારા નામ ઉભો છે ને તો આમ થથરા મન ચો આમ.
બોલજો, બોલો.
જીગુભા ડોન ઓળખી તું તો કઈને કહું છું લે હું.
હે મારું નામ લઈને આ આખા ગામમાં રાજ કરાઈ રહ્યો.
એ પેલી પેલી કહેવત નહીં, ચકલા બાજ બન્યા, આ ચકલું હે.
હા, આ તો મારું નામ આ ખરેખર લા.
કઈને કેવું માનતા નહીં. જો હા, નામ લીધું ચાલ ફટાફટ છોડીને સાઈડમાં જતા તતરા મંડ્યા.
અમને માફ કરજો.
તો મૂર્ખા કઈને કહું લે, માનતા તમ નહીં તો તમે.
ઓની આપણે પરીક્ષા લઈએ. ને તો હા.
એટલે એ મારા મોણ, હું કદી જમીન પર હતા ઘૂંટણો નહીં થયો, આજે નહીં થયું, કાલે નહીં થયો.
હમ. ના ના એમ ના,
ગોળા ઊભો થઈ જા.
પણ
ના, હું બીજી રીતના કરું, હું ઊભો થઈ જા. કાકા, અમારાથી ભૂલ થઈ ગઈ.
હમ
આ જીગુબાનું ડો વાપર્યું ને નામ, મારાથી ભૂલ થઈ ગઈ કાકા.
હા, ચશ્મા લે મારા.
લાવી ચશ્મા લાવી.
તું પડતા કરે તો હું પહેલાથી કહેતો હતો તને, તો માનતો તમ નતું.
કે તમે યો ને માણસો છો?
હા, અલા યોનો રાઈટ હેન્ડ હું.
યો ના માણસો? ઓહો હો હો હો, રાઈટ હેન્ડ તો તમારો એરિયો હન.
તમે મારા પર હાથ ઉપાડ્યો ને, હવે તમે જ્યાં બે જણા આવો બોલો.
તમે ચેન્જ જોતી કાકા?
ના ના, ચેનલ નહીં જોતી, તમે ત્યાં રાખો.
અરે બધું આ ના, મારે ગાડી હાલ દઉં, ચેન હાલ દઉં.
ના ના, તમે હાથ ઉપાડ્યો મારા ઉપર, નીકળે ગાડી બાડી લઈને જા, બધું હળગાવડાવું તો કહેજો ખાલી.
અરે બાપુ, હોભળો તો ખરી, મારે ચેને આલું, ગાડી આલું, બધું હાલ દઉં બસ તમને.
ચાલો મને
હા, ગાડી તો નહીં જોતી, ચેન લાવો.
હોવે. હા, કમ કર, આપણે પેલા હાલ દો તમે.
હા,
રસ્તામાં કોક આવતું જાવતું
પેલે હેડો.
સાઈડમાં રહો. તો તમે યાર વહેલા ના કહો યાર કે હું આ જીગુબાનો ડોન માણસ છું.
તમે જીગુબાન આગેવાન યાર.
લે મૂર્ખા કહીને તો કહું લે, તમે સમજતા કેમ નહીં લ્યા?
એટલે પણ તમે નોમ જ નતા લેતા.
ખાલી ખોટી મેં ડોનને ના પાડી લ્યો કે હાલ તો ઝઘડા બગડા કરતા ના આપડો. હમણાં વચમાં થોડું કોમ છે કે બધા કેસ થઈ જાય, એટલે હું કીધું ઝઘડા નહીં કરવા, આપણે નહીં કરવા. પ્રેમથી કહું તમે માનતા નહીં યાર.
એટલે ભાઈ, હા, હવે થોડો સાઈડમાં લઈ લે, પછી એને બધું બતાવી દઈએ, સમજો.
મેટર ઉપર આવો.
ભમાઈ સાઈડમાં લઈ જઈને ગહેડું.
હા,
આ તમારે કોને કોઈ માથાભારે મળ્યું નહીં હોય, પણ આ એરિયા માથાભારે આપણા જ છીએ, ખબર હે ને?
મારો રાઈટ હેન્ડ જોઈ નથી.
હા. ગાડી.
આ ગાડી વાડી આપણને નહીં આવડતી ભાઈ, હેડ ને દોરા લાગ.
અરે
હવે ઈ તો જાહો.
લે કાકા, રસ્તામાં આ દોરો બોરો કાઢો યાર કોક,
કાકા, ઈ અમારે ઈયા
હા, એ સાચી વાત.
સમજ્યા તમે?
એ અમારે હજી બીજી ચેનું પડી છે.
હા, એ ખોદી કાલે કે હું?
હા, એ અમારે ખેતર હે એટલે એ ઇલાકામાં પડી જ રહી અમારી વસ્તુઓ.
ઓહો, તમે કી ગેંગના માણસો લે?
હું કાકા ભાઈ આ ને થોડા
થોડી નાની મોટી ગેંગ ના આવો કાકા, હમણાં આવો તમે.
આ જીગુબાનું યાર નોમ વાપરે એટલે તમારી બીઆઈ ગયા અમે.
અરે નોમ જ એવું હોય ગોળા, હું કહેતો હતો પહેલા તો એ માનતા જ નહીં. હમણાં મેટર થતી નહીં એટલે મને લાગે તમને પતાડ્યા નહીં.
કાકો તો જો કલર બોલર ચડાવી દીધા હે.
હવે ઈવન ચડાઈ દયો આપણે, ઉપર કરો, ઉપર ચડાઈ દે ભાઈ.
આ ગોડા મારું નામ લઈને આ ગોમમાં રાજ કરવાની આપણે હો. ગોમમાં આવી ચકલીઓ કદી બોજ ના બની લે ગોડા. શું કેવું
હવે ઓને ભમાવો.
અમાર?
હા કાકા, આ લે પેલું ગીત તો તમે વાપરી જશે.
લાવ,
પેલું
ગીતની વાત આવી, બોલો જીવ.
બે ગયું જો તો તમને ખબર પડે, તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર.
માથા પર નોમ દીધું તો યાર, આ માથા પર છી, માથા પર કોણ છે ખબર? હા, એ લાકડીઓની જગા બંદૂક લીધી ખબર હે ને?
એ તો તમને હાલ ખબર પડી ગયા.
હા,
એ વી રિયોલો તો મારા જોડે ઘણી પડી, સમજ્યા?
તો બી લાવો ને યાર, મારે ટાઈમ પાસ મત કરો ને યાર, ચેનલ દો, હું જતો રહું. જો હમણાં પેલા ભાનવ જીગુબા બોલાય તો ગાડી લઈ જાય, અમે બધું લઈ જાય.
એ
ઓ તમારા જીગુભા ડોન છે હો, ખરેખર કહેવા છો તો.
જીગુબાન ડોન નોમ ચાલે જીગુબાનું.
આ તો ડોન એટલે ડોન ગોળા, એટલે આખા ગુજરાતમાં કાંઈ નોમ લઈ જાય કોણ જઈને જો કેટલું કોમ આવે.
આ તમારો છેલ્લો ખૂણો સમજી લેવું.
હા,
હા,
હા, પાતાળનો છેલ્લો ખૂણો તમે ને ખોજ્યા નહીં જડો હવે
કેમ એવું?
એવું તાણ.
હું કોઈ હવજમાં ના આવ્યું આ ખૂણા વાળું.
તમે જીગુબાના રાઈટ હેન્ડ હો ને એટલા માટે યાર.
આ જમણો, હા
તો નાણે
તો પછી કહું
જમણો. શું કહેવું એમાં તમારા વાળો?
એ તો હવે
એવું આ તું લાઈન યાર ચેનો પાછું તો ચાલુ કરી દીધું મેટક કરવાનું યાર, મેટક કરવા ના પાડેલી ડોની.
લા કાકા,
એ મારી તો લે, એ છોડ દે, છોડ દે, મારી જા.
તમારી જેવી ચકલીઓ તો એ રહ્યા એક હાથે ઉપાડી. હા.
એ જીગુભા આવશે, મારી નાખશી.
કાકા, આટલી વાર હું નતો બોલતો. હા, હવે માથે થઈને પાણી જાય છે કાકા.
એટલે ભાઈ જીગુભા આવશે, મારી નાખશી.
આ ઘણું ઘણું થઈ ગયું હવે તો મને.
હું જીગુભા મોકલું હાલ જ જઈને.
એટલે એ જીગુબા હું છું, સમજે ને?
એ
હા.
ઓવા, તું મારું નામ લઈ મારા ગોમમાં રાજ કરી લે તું. હા, હું પોતે જ.
હા, જીગુભા
અલ્યા તારી, આ જીગુબા,
એ હવે ફેટો મારે કોઈ ના થાય.
માફ કરી દો યાર.
તમારો આજનો દાડો છેલ્લો દિવસ. હા.
હું તો યાર નતો ભૂલ કરતો યાર.
એટલે કાકા, મારે મેટરો નથી કરવી, એટલે તમે ગાડી બેહારી અને સીધા રસ્તે જાતા હતા.
આ તો શું ખબર હે?
તમે હળીઓ કરી છે, હવે તમારો છેલ્લો દિવસ.
ના જીગુભા, માફ કરી દો યાર. હું તો તમારો યાર જીગુભા, મને ખબર નથી જીગુભા યાર, તમે કહેતા નહીં યાર પેલા.
એ ઉભા ઉભા, જીગુબા ગારો ઉભા. એ ડોહા ઉભા. હા, આર્યન આ એરિયાના ડોન સી.
અરે મને તો ખબર, તમે નતા કે એને કહેતો યાર કે જીગુભા ડોન હાર્યા છે યાર.
હા, કોના હોમાં પડ્યો તો તું? બરાબર, જીગુબા પકડજો, પકડો પકડો, બરાબર.
મારી કાંગલી.
કોકનો ફોન આવ્યો.
યાર હું ભૂલ થઈ ગઈ યાર.
હલો,
કાકા,
યાર હું તમારા માટે જ હવે કામ કર્યું યાર.
હા રા, બોલ બોલ. હા, મેટર થઈ ગઈ, મેટર. હા હા, એક આપણા ડેન્સર એરિયામાં જ. હા, એ જ લોકેશન, આઈ જા. હા
યાર હું હવે તમારા માટે જ કામ કર્યું યાર. આટલી ઘણું ના આવતો યાર.
મારે કોમ નહીં કરાવું કાકા. આટલી વાર તો હું નતો બોલતો.
યાર ભૂલ થઈ ગઈ યાર. બહુ શું કહી યાર, ભૂલ થઈ ગઈ યાર.
હા જીગુબા, છોડો છોડો છોડો.
કહેડા છો ને એટલે તમે મોય છો.
હા, કોણ શું કરવું આપણે? હા
યાર ભૂલ થઈ ગયું કોઈ યાર, છોડી મેલો કોઈ યાર.
યા તારા જેવા હોજે હાથ નહીં આવતા, સમજ્યા?
હા યાર તમે ડોન યાર, અમે યાર ગરીબ વાળા યાર.
પણ તું અમારું નામ નહીં તેમ માર્કેટમાં ફરી લે.
એટલે પણ મૂકી દો હવે નામ વાપર્યું છે એટલે મૂકી આવું છે. મૂકી કીધું જીગુભાઈ તો નામ વધારું,
એમ ના, એટલે માર્કેટ તું શું કર્યું અમારા નામનું?
આ માર્કેટનું નામ વધાર્યું, કોઈ કર્યું નહીં, કોઈ કર્યું નહીં યાર.
હા ના, શું નામ તારી પણ બોલ. કાલ મારા આદમી મદદ ખબર હશે, જો કોઈ થયું તો તને ભમાયું.
કાકા, કાકા, તારો છેલ્લો દાડી.
હા છોડી મેલો યાર, ભગવાન મહેરબાની કરું.
હા,
તને ભગવાન મહેરબાની નહીં કરે હવે.
તું કાકા છે ને ખોટી જગ્યા પર હાથ નોસી દીધો અત્યારે.
અરે ભૂલ થઈ ગઈ યાર, મને ખબર હતી તમે જીગુભા આવો યાર.
એટલે કાકા, તું ખોટી જગ્યા હાથ નોસી દીધો તે.
એ છોડી મેલો લે,
આયા
ભૂલ થઈ ગઈ ને ભાઈ, માફ કરી દો. એ ભૂલ થઈ ગઈ, માફ કરી દો યાર.
જીગુબા,
હમ.
એ ભૂલ થઈ
અરે મોણે છે.
ઓવા ઓવા આજ.
ગઈ.
બર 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 બર.
ઉભો થા.
એ મારા ભાઈ ડોક્ટર દ્વારા.
ઉભો થા. ઉભો થા.
ચોકન તો લે, પેલા રિક્ષા બેઠો બેઠો શું બોલતો હતો? બોલશો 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 બોલ.
પેલા ભાડું વાળો તો મારો તો ભૂર્યો.
આ જીગુબાન માણસ હતો હું.
એ મારો માણસ છે, મારો માણસ છે.
મને ખબર હતી આ મને.
તું કોને બોલ, કોને બોલતો હતો? હા, ખબર પડતી નહીં તને? પેલા રિક્ષા બેઠો બેઠો મને કેટલી થાપો મારી, થાપો મારી.
તું થાપો મારી? હા, કોને મારી?
ઓને મારે બાઈક નું પેટ્રોલ થઈ રહ્યું ને એક મંડેલો મને મારવા.
હે ઉતાર. કોને?
આ તો બધા છોડી મેલો. આ જીગુબા બચાવો,
ઓને જીગુભાઈ કોમ કરો, ઓ ખોદીશ ગાલ લે.
એ જીગુબા બચાવો.
એક કામ કર, ખાડો ખોદો.
ઉભા રહો.
હા
અરે જીવતા જીત આપણે દાટી રહીશું.
જીગુબા, ઓને જીવતા જીવ દાટવાનો પાવ.
અલ્યા તારી માઈક આંગલી આ તો લ્યા, માઈક આંગલી હે. હાથમાં આવ્યો ના એટલે જીવતા જીત દાટી નાખો એટલે.
આ આપણા લિસ્ટમાં લગભગ 17મો 18મો કેસ હશે.
પણ જીગુભા, હું બે રિક્ષા બેઠેલો, મારે તો ગોદા મારા બેઠો બેઠો.
હા,
પણ તું મારું નામ નતો આલી કેતો. હા,
હું હાથે કે નતો બોલ્યો, કીધું ડોહો આપણે એવો મગજ અડધું હોય છે, આપણે શી ખબર કે આવું બધો પાવર કરવાનો હો. એડમો આપણા કને જઈને માર ખાધી કે.
એટલે ગોડા ચોય બી જો ને દુનિયા છેડે આપણું નામ લઈ લેવાનું.
ના ના, એ વાત સાચી. એ તો પેટ્રોલ થઈ રહ્યું હતું એટલે
એ તો પેલા કોમથી ગયો તો કે પેલા કેસના.
આપણે મેટર વાળા નતા કીધું તમે પેલા પૈસા લાવવા, ઈ ગયો તો.
ઓહો, હા, તે લાયો તો બરાબર.
હવે પૈસા આવી ગયા, પેમેન્ટ પાકું.
છોડી મેલો, પાછા વાળો. બચી ગયો ભગવાન. આ જીવતું જીવતું કોદી ગાલો તારે મને. આ ડોનના ચક્કરમાં ડોન જ હાથમાં આવી ગયો. હું તો કીધું હશે નોર્મલ માણસ. આ તો જેટલો ભારે ડોન છે, આમ જેટલું તો હોનું પહેરેલું હતું, આવતો તો નહીં કે મને તો જીવતો કોદી ગાલ છે તો મારા છોકરા રડી જાય. અલે આ બૂટ, આ તો બૂટ લેવા હેડ પેલા જીવતા કોદી ગાલતી.
હા,
તો લમણો વાળા એમ લાગતું નતો.
દેખાતો નહીં હીટોથી.
કાલે ગોળા ડોહા પર હાથ ખંચેરવા પડે. બોલો,
બોલો, હવારો ના હાથમાં ખણાવતી હતી.
આવા ઝઘડા કરવાનું હું છોડી મેલ્યું.
હા.
આવા ઝઘડા કરવાનું છોડી મેલ્યું મેં, પણ ભૂલ્યો નહીં.
હા.
સમજો.
હથિયાર ચલાના છોડે અમને.
હા જીગુભા, પેલો લાગે લમણા વાળો રહ્યો નહીં.
હા. ના વાળે લે લમણા આવે.
આ જોજો, એક ઈવન ડોહા ઉપર હાથ ઉપાડવા પડે આપણે ખાલી ખોટા.
એ વાત સાચી.
ખંડ તો હવારો નહીં આવતી હતી.
જાજો સમય થઈ ગયો ના.
હા.
હા,
જીગુભા, તમે જેલમાં જ્યાં ની ચડી તો અમાર તો બધું રમણ ભમણ હેડતું હતું આટલા જ મહિનો.
ચમ કોઈને હાથ ઉપાડ્યો તો?
હાથ તો કોણ ઉપાડે? તમારે ના હોય તો નોમ તો તમારું ખબર ગોમમાં.
ઓ નકા પા કેજે આ લડાઈ કરવાનું છોડી મેલ્યો, ભૂલી નહીં ગયો બા હું.
ના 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 ના, એ તો ખબર તમારા નોમથી બીવો જ છીએ અમે.
ઓ બા
ના અડક કોઈ અડતું છે તમારા માણસો અડક કોઈ?
મારવા દો લે ગોડા, નકર લડાઈ કરવાનું છોડી મેલ્યું, ભૂલી નહીં ગયા આપડે બા.
એ તો ખબર.
હા.